રાજકોટમાં પાણીના નિકાલ માટે આડેધડ કુંડીઓ ખોલી દેવાતા અકસ્માતોનો ભય સતાવી રહ્યો છે. આડેધડ કુંડી ખોલાતા વૃદ્ધ એક્ટિવા સાથે ફસાયા હતા. વૃદ્ધને સ્થાનિકોએ બહાર કાઢ્યા હતા. આરએમસીની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે અને સ્થાનિકો પણ પરેશાન થયા છે. ઓનલાઈન પર સંવાદદાતા શનિ જોડાયા છે. શનિ, જણાવશો કે આરએમસીના અણઘડ વહીવટના કારણે અને જે કામગીરી કરવામાં આવી રહી છે તેના લીધે સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે.
હિરલ, જેટના વાત કરવામાં આવે તો રાજકોટમાં વગર વરસાદનો વિડીયો છે તે વાયરલ થયો છે. Rajkot કુવાડવા હાઈવે ઉપરના ના વિડીયોનું અનુમાન છે તે લગાવવામાં આવ્યું છે. વરસાદના નિકાલ માટે આડેધડ જે કુંડીઓ ખુલ્લી રાખી દેવામાં આવી છે, જેમને કારણે પાણીના આ જે ખાડાઓ ભરાતા હોય છે, ક્યાંક લોકોને ખબર નથી હોતી કે અહીંયા કુંડી છે. તેમાં એક વૃદ્ધ બાઇક ચાલક છે તે અંદર પડી જાય છે. સ્થાનિક લોકોએ તેમને બચાવી લીધા છે, પરંતુ સવાલ એ ઉઠી રહ્યો છે કે આવી રીતે પાણીમાં જે કુંડીઓ અચાનક ખોલી નાખવામાં આવી છે તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ શું કરી રહ્યા છે? અણઘડ વહીવટને કારણે ક્યાંક લોકોનો જીવ પણ જઈ શકે છે, કારણ કે આવી રીતે કુંડીઓ ખુલ્લી રાખવી ક્યાંક યોગ્ય ન કહી શકાય. ત્યારે મહાનગરપાલિકા હવે આ મામલે શું પગલાં લેશે તે પણ જોવાનું રહેશે. હિરલ.
જી શનિ, આભાર. સમાચારોમાં હાલમાં બસ.